નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, વ્યસનોમાં ફસાતો આજનો યુવાન. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: નંબર એક, પ્રાસ્તાવિક. નંબર બે, વ્યસન એક વિનાશક દૂષણ. નંબર ત્રણ અને ચાર, વ્યસનના દુષ્પરિણામો. નંબર પાંચ, વ્યસનોની ગુલામી. નંબર છ, યુવાધનને થતી હાનિ અને નંબર સાત, ઉપસંહાર. વ્યસન એ માનવજાતનું મોટામાં મોટું શત્રુ છે. વ્યસનની ટેવ વિશે એવું કથન પ્રચલિત છે કે પહેલાં માણસ ટેવ પાડે છે, પછી ટેવ માણસને પાડે છે. આમ છતાં આજનો યુવાન વ્યસનોમાં વધારે ને વધારે ફસાતો જાય છે. મુંબઈ, દિલ્હી જેવા મોટા શહેરોમાં તો પ્રલોભનના અનેક સાધનો ઉપલબ્ધ હોય છે. તેમાં ડ્રગ્સ, દારૂ, સિગારેટ, ગુટકાની સાથે વળી નવું ચલણ mobile phone, online games, reels જોવી અથવા બનાવવી વગેરે મુખ્ય છે. જોકે ભારતના નાના શહેરો, કસ્બાઓ અને ગામડાં પણ વ્યસનોથી પર નથી. આજે વિશ્વના તમામ દેશો વ્યસનની ચુંગાલમાંથી યુવાનોને બચાવી લેવા માટે મરણિયા પ્રયત્નો કરી રહ્યા છે. વ્યસન એ એવું ઝેર છે જે યુવા પેઢીના જોમ, જુસ્સો અને તેજને હાણી નાખે છે. તે યુવાનોની ભારે દુર્દશા કરે છે. પ્રાચીન સમયમાં દુશ્મન દેશના ઉમદા અને મુત્સદ્દી રાજપુરુષોનો કાંટો કાઢી નાખવા માટે તેમની પાસે વિષકન્યાઓને મોકલવામાં આવતી હતી. આજે આવું કાર્ય પાર પાડવા માટે વિષકન્યાઓની જરૂર રહી નથી. કોઈ પણ દેશની યુવા પેઢીને વ્યસનની લત વળગાડી દેવાથી તે દેશ આપમેળે પાયમાલ થઈ જાય છે. વ્યસન એક મહાદૂષણ છે. ઉજ્જવળ કારકિર્દી ધરાવતો યુવાન વ્યસનને રવાડે ચડી જાય તો તે આર્થિક, માનસિક અને શારીરિક ત્રણેય દ્રષ્ટિએ ખુવાર થઈ જાય છે. દરેક વખત વ્યસનના સકંજામાં આવી ગયેલો માણસ જિંદગીભર તેની પકડમાંથી છૂટી શકતો નથી. વ્યસનનો દૈત્ય અનેક નામો અને અનેક રૂપો ધરાવે છે. તમાકુ, ગુટખા, બીડી અને સિગારેટ જેવા પદાર્થોથી સૌ કોઈ પરિચિત છે. પાનના ગલ્લે કલાકોના કલાકો સુધી ઊભા રહીને તમાકુ, ગુટખા ચાવતા કે ધૂમ્રપાનની મોજ માણતા યુવાનો તેમના સમય, શારીરિક શક્તિ અને પૈસાનો અપવ્યય કરે છે. પાન મસાલો ચાવવા કે ધૂમ્રપાન કરવા માટે વારંવાર પોતાનું ટેબલ છોડીને ઓફિસની બહાર નીકળી જતા કર્મચારીઓ દેશના કેટલા બધા માનવ કલાકોનો દુર્વ્યય કરતા હશે? પાન, બીડી, સિગારેટ અને ગુટકાને ટપી જાય એવી લત છે દારૂની અને મોબાઈલની. આ લત એક વખત વળગે પછી તે માણસને પાયમાલ કર્યા વગર છોડતી નથી. આ લતને પોષવા માટે માણસો દેવું કરતા પણ અચકાતા નથી. ધૂમ્રપાનથી ફેફસાં અને દારૂના સેવનથી લીવરને અસર થાય છે. ચરસ, ગાંજો, ભાંગ, અફીણ, હેરોઈન, કોકેન, બ્રાઉન શુગર વગેરે વ્યસનો મહા અનિષ્ટો છે. ડ્રગ્સનું સેવન ક્ષણિક રોમાંચ માટે દેખાદેખીથી શરૂ કરવામાં આવે છે, પછી એ વ્યક્તિની રોજની જરૂરિયાત બની જાય છે. વ્યસનની લતે ચડેલો યુવાન ઈચ્છે તો પણ આવી લતને છોડી શકતો નથી. ડ્રગ્સના માફિયાઓએ આજે શાળા કોલેજોના કેમ્પસમાં પગ પસારો કર્યો છે એ આપણા માટે ઘેરી ચિંતાનો વિષય છે. વિવિધ વ્યસનો આધુનિક યુવા પેઢીમાં પવન વેગે પ્રસરતા જાય છે. આ ઝેર એટલા બધા સ્વરૂપોમાં ઉપલબ્ધ છે કે વ્યસનનો ભોગ બનનાર યુવાનના વાલીને એની માહિતી પણ હોતી નથી. વ્યસનને રવાડે ચડેલા યુવાનો વ્યસનના ખર્ચ માટે ઘરમાં જ ચોરીઓ કરે અથવા માફિયા ગેંગના હાથા બની અસામાજિક પ્રવૃત્તિઓ કરવા લાગે છે. આમ વ્યસન યુવાનોના બળ, બુદ્ધિ, ધન, કારકિર્દી, ચારિત્ર્ય અને સ્વાભિમાનનો ભોગ લે છે. વ્યસનના ભરડામાંથી આપણા દેશના યુવાધનને બચાવી લેવા માટે વાલીઓ, કેળવણીકારો અને સમાજસેવકોએ જાગૃત થવું પડશે. આપણા સૌના સહિયારા પુરુષાર્થ વગર વ્યસનોના આ ખતરનાક આક્રમણને ખાળી શકાશે નહીં. વાલીઓ પોતાના સંતાનોની દૈનિક હિલચાલ પર ચાંપતી નજર રાખે, કેળવણીકારો યુવા શક્તિને ખેલકૂદ અને અન્ય રચનાત્મક પ્રવૃત્તિઓ તરફ વાળે અને સમાજસેવકો સામાજિક સેવાની પ્રવૃત્તિઓમાં બહોળા પ્રમાણમાં યુવાનોને સામેલ કરે તો યુવાનો વ્યસનોના દૂષણમાંથી બચી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીંયા ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. જો નિબંધ લેખન સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.